હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. હમ ઘણા દિવસથી એકેય ગીત નથી ગાયું વ્લોગમાં તમે.
હે?
ઘણા દિવસથી એકેય ગીત નથી ગાયું હમણાં.
હા, ગાશું.
હમ good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
હમ જલસા છે હો.
જલસા એટલે વાત પૂછો મને.
હમ હાલો, હમણાં તે દી ઓલું માઇકનું આપણે વિડીયો મૂક્યો હતો તો બધા એમ કહેતા કે તમારા ભાઈ હારે તમે તુકારે વાત કરો છો ને તમારા ભાઈ તમને તમે કહીને બોલાવે છે. દે જવાબ.
એવું ન હોય ભાઈ, હવે અમારે હાલે રાખતું હોય.
ને મને તો એમ થાય છે કે બધા ભાઈ બહેન એકબીજાને એટલી રિસ્પેક્ટથી વાત કરતા હશે. અને પણ એમ વાત નથી, ઘણાને એમ લાગે કે તું પાછું એમ મને એમ કે વિડીયોમાં આનંદભાઈ, હવે આનંદભાઈ વિડીયોમાં બોલ્યો કોકને એમ લાગે આ ભાઈ મોટા ભાઈ અમુકને નાના ભાઈ ભાઈ કહીને બોલાવે છે.
અમારે ક્યારે ભાઈ આ વસ્તુ કેવી છે ખબર છે કે અત્યારે જે આપણે લોકો વચ્ચે વાત કરતા હોય ને ત્યારે જી માભો હોય, જી સ્ટેટસ હોય, એના હિસાબે માભો આપવો પડે. ઘરમાં જે રીતે રાખવાનો
તું માભો રહેવા દે, અહીંયા પાછા બધા મને એમ કહે છે કે આ તમારા માભો તો એવો બધો છે, આવું બધું કર.
એમ. એટલે આપણે તો એકબીજાને એટલે અત્યારે આપણે જાહેર જનતા વચ્ચે જે વાત કરતા હોય ત્યારે થોડીક રિસ્પેક્ટથી વાત કરવી પડે ને, કારણ કે સૌને પોતપોતાનું સ્ટેટસ હોય ને એમ.
તો એ જ કહે છે તમે કેમ તમારા ભાઈને રિસ્પેક્ટ નથી આપતા?
ના એટલે એ તો પછી હવે આપણે હાલે રાખવું હોય હવે.
હું એમ કહું છું કે આમાંથી જેટલા લોકો વિડીયો જોતા હશે ને એમાં ઘણા તો એના મમ્મીને તુકારે કહીને બોલાવતા હશે.
હા હોય
મમ્મીને તું જ કહેવાનું હોય, હું જ મમ્મીને તું કહીને બોલાવું.
લ્યો, જોઈ લ્યો,
છે ને,
નજર આમે છે દાખલો.
મારો દાખલો કોઈ દી કોઈ સાંભળ્યું હોય કે મેં બાને કાંઈ તું કારે કાંઈ વાત કરી હોય. એટલે આપણે એવું નથી કહેતા કોઈની કાંઈ ખરાબ આદત છે, પણ હવે જે ઘરમાં નાના મોટા હારે થયા હોય બધા એના ઘરે અલગ અલગ રીતભાત હોય.
વાતું ચીતું કરતા હોય બધા એકબીજા અંદર અંદર બેઠા બેઠા વાતું ચીતું કરતા હોય એમ ચાલે રાખતું હોય બધું.
હા
પછી લોકો છે સૌ સૌની રીતે કોમેન્ટ કરતા હોય.
હમ
ઘડીકમાં કોક એમ કહે કે ભાઈ તમે તો આનંદભાઈ કરતા ક્યાંય આગળ નીકળી જાશો ને બરી. હવે ભાઈ આનંદભાઈ કેટલા વર્ષ કાઢ્યા છે, એને શું સ્ટ્રગલ કરી છે એ તમને લોકોને થોડી ખબર હોય, અમને ખબર હોય.
ભલે નીકળી જાય તો એમાં આમ મને થોડુંક કઈ એમાં કઈ ખોટું કે દુઃખ હોય.
એટલે એટલે આમાં તો વાત શું થાય છે એમ કે ભાઈ અરે ભાઈ આની કેટલી સ્ટ્રગલ છે એ અમને ખબર છે.
એ તો એમ તો ઘણા એની ઘણી એવી રોજ કમેન્ટ આવતી હોય ભાઈ. હવે
હા અને ભાઈ આનંદભાઈ, અમે કહી છીએ આનંદભાઈ બરોબર છે, ચાલો એ અમે પ્રેમથી કહી છીએ. હવે બાકી આનંદભાઈ સાતા એટલે કે Anand sataને જ્યારે જૈનમાં ને ત્યારે સૌથી પહેલા મારા મમ્મીએ જોયા, પછી મારા પપ્પાએ જોયા, પછી સીધા ત્રીજા મેં જોયા હતા આ જગતમાં, ત્યારથી લગીને આજ દી સુધી.
હમ.
તો એનો અર્થ એવો થોડો છે એમ.
એનો અર્થ એવો થોડો છે, કેટલાય માયરો છે મને, કેટલી ગાળું દીધી છે એ કોઈને નથી ખબર.
એટલે સમય ને સંજોગને હાલતું હોય બધું. આજે સ્ટેટસ એવું થઈ ગયું એ પ્રમાણે બોલાવવું પડે, થોડોક રિસ્પેક્ટ રાખવો પડે. કારણ કે શું છે કે જનરલમાં બહારથી બધા ભાઈ બહાર બધા ભાઈ ભાઈ કરતા હોય તો પછી આપણે ઘરમાં થોડુંક કરવું પડે એમ. એનું કારણ છે કે પછી અહીંયા તું કારે ના તો ઉકારે બોલાવવા માંડી તો પછી શું છે કે પબ્લિકમાં ઓલું થાય ને કે ભાઈ આ શું મહિલા છે એમ.
તોય હજી તને એ જ કહું છું, એમ કે વિડીયોમાં હું એમ બોલું છું હવે.
વિડીયોમાં બોલી જી ભાઈ આ અમારી ભૂલ થઈ ગઈ છે.
હજી તું પાછો એ જ રીતના વાત કરશે.
તો આમે એ ઉલટું પકડશે, એમ કે તમે વિડીયો રિસ્પેક્ટ આપો છો તો એ વિડીયોમાં રિસ્પેક્ટ ન આપી શકે એમ હું આવે.
હા.
ના ના સમર નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારી નવી ચેનલ નહીં પણ જૂની ચેનલમાં Anand sata vlogમાં, જેને તમે લાઈક કરજો, શેર શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે હવે આપણા બધાને એક જ મોટિવેશન કરવાનું છે કે આ ચેનલને હવે વળી પાછું છે ને ખૂબ આગળ વધારવાની છે.
હમ.
કારણ કે અમારા ભાઈ છે ને એ કોઈને સબસ્ક્રાઈબ કરવાનું કહેતા નથી, એટલે અમે પોતે એમ કહી દઈએ
હવે એ તો હવે જેને જો પસંદ હોય એ કરી જ લેવાના હોય.
Like share subscribe.
હમ. ફાવી ગયું આમને હવે.
હજી ઓલું રહી ગયું, કરો ખટાક.
ખટાક.
બાકી ગયા.
સુઈ ગયા,
વાહ.
એને સુવાનો ટાઈમ હોય.
હમ. શું છે, દેશ દુનિયા જાણી લીધી છાપામાં?
હા, બધું જાણી લીધું.
હમ. શું હાલે છે અત્યારે માર્કેટમાં?
દુનિયા ગોળ છે.
રાજકોટ બંધ હતું ને એના સમાચાર છે. ઓલું
હમ.
પાછું મેળો મેળો રેસકોર્સ જ યોજાશે, નકર એવું કહેતા હતા કે મેળો ન્યા નહીં બીજી જગ્યાએ થશે. બીજી જગ્યાએ નવા રેસકોર્સ કણકોટ થવાની વાત ચાલતી હતી, પણ બધું કેન્સલ.
નવા રેસકોર્સ
રેસકોર્સ જ હતો ન્યા જ, સત્તર થી એકવીસ ઓગસ્ટ.
આ વખતે ઘણા લોકોને તકલીફ થશે. આ બધું થયું છે ને, નાના જે સ્ટોલ કરવાવાળા છે, રાયડું રાખવાવાળા છે, બહુ નીતિ નિયમ હશે આ વખતે. ઓલો મેળો આ વખતે વેકેશન મેળો ચાલુ હતો એ બંધ ન કરી નાખ્યો.
હમ
એ લોકો કેટલા સ્ટોલના પૈસા ભરીને ક્યાં ક્યાંથી આવ્યા હોય સ્ટોલમાં, રાજસ્થાન ને ક્યાં ક્યાંથી સ્ટોલમાં એ લોકો આવ્યા હોય.
મેક્સિમમ બધા યુપી ના હોય, બધા
હા.
જમીન ઉબડ ખાબડ કે પોચી હશે ને તો પણ નહીં રાઈડ્સ ચલાવે.
ટૂંકમાં પચાસ હજાર લાખ રૂપિયા નાખીને એ લોકો એમ વિચારીને આવ્યા હોય કે આપણે એ મેળો હાલે ને ત્યાં સુધીમાં પચાસ હજાર લાખ રૂપિયા એ કાઢ લઈને બીજા માથે કમાય. પણ કમાવાનું તો ઠીક, બિચારા ગયા.
એમ એમ કે જમીન ઉબડ ખાબડ કે પોચી હશે ને તો એ રાઇડ્સ નહીં ચલાવી શકાય, સ્પેશિયલ એન્જિનિયરીઓ તપાસ કરશે. એટલે જમીન ઉપર ધ્યાન દેવાશે આ વખતે.
એટલે સેફટી માટે એ બધું જરૂરી છે, જરૂરી છે. એમાં આપણે કાંઈ એવું નથી કહેતા.
એમ નહીં રિયા, એ બધું મૂક પડતું. આપણે ક્યાં મેળામાં જવાનું છે?
આપણે રોજ જવાનું હોય, નક્કી કરી નાખો, એક દી આની હારે, એક દી આની હારે. મારો તો પાંચે પાંચ દિવસનો પ્રોગ્રામ ફિક્સ હોય.
એમ નહીં, લોક મેળામાં જવાનું છે કે આપણા પાડોશના મેળામાં?
ના, લોક મેળામાં જ મજા આવે.
લોક મેળા એટલે લોક મેળા,
લોક મેળામાં જ મેળા.
લો લોક મેળો એટલે લોક મેળો.
સવાલ જ નથી એમ. લોક મેળા એને કોઈ ન પહોંચે.
પાંચે પાંચ દિવસ જવાનું ફિક્સ હોય આપણું.
હા, ધબા ધબીને ખીચા ખીચી.
એક દી મમ્મી હારે જશે, એક દી મામા હારે જશે ને એક દી પરાણે મને ખેંચી જાય.
ગયા વખતે બાપુજી મિસ કરી ગયા હતા મેળો, પૂછો એને જવાનું હતું જવાનું હતું, છેલ્લે લગી જવાનું જ રહ્યું જૂના ઘરે. પાસે અમે સાચવીને રાખ્યા હતા બાલભવન મેળા, બાપુજી કે આવીશ ને હું જોવા, પછી આવ્યા જ નહીં છેલ્લે.
આ વખતે વાત,
આ વખતે લઈ જશું હવે.
આ વખતે લઈ જવા છે.
હમ.
મને કઈ ટ્રાફિક નડે નહીં, રિયા હોય ટ્રાફિક નડે.
રિયા હોય એટલે વાંધો ન આવે.
ટ્રાફિક આપણને કોઈ દી નડ્યો જ નથી જીવનમાં.
જે કાંઈ જે કાંઈ રસ્તો કરવો હોય પબ્લિક કરે.
કેમ નીકળ્યા?
હરંગ હરંગ કરે.
એમ નહીં, રિયા રિયા તમારો હાથ પકડીને કેવી રીતે નીકળે?
બધા એમ કે કે
રિયા આમ આમ ઓલો હાલતું હોય ને આ ડામરનું ઓલું ઓલું હું
અમે બે મળી જ નહીં આખા મેડમ કોઈ પછી.
બુલડોઝર.
એન્જિન મોટું, આ બુલડોઝર એની જેમ.
હા, બુલડોઝર.
હે બધા એ જો એમ કે રજામાં ન રજામાં ભીડ હોય, રજામાં ન જાય તો માણસો રજામાં તો બહાર નીકળે, એ સિવાય ક્યારે જાય? એવી કઈ માણસોથી બીવાનું હોય ટ્રાફિક થી?
અરે પણ માનવનો મેરામણ ઉભરાઈને એનું નામ જ મેળો કહેવાય.
મેળો કેવાય, ખાલી હોય તો મજા આવે.
બાકી તો શું હવે કાંઈ હોય કઈ એમ.
આને નો ગમે ને એવા ધક્કા ખાવા એટલે વાત થઈ.
એનો ગમે. એને પહેલેથી કોઈ દિવસ મેળામાં ગયો જ નથી પહેલેથી.
અને ગયા વર્ષે આવ્યા તમારા ભેગા
એ તો લગ્ન પછીના ફેરફાર હોય, એ તો બધાના જીવનમાં હોય છે એમ.
પ્રાઇવેટ મેળામાં.
પ્રાઇવેટ મેડમ, આ વખતે લોક મેડમ.
હું એમાં જાઉં ખાટા ઢોકળા ખાવા અને ખીચું ખાવા.
પણ મજા આવે.
હમ
લોકમેળો એ લોકમેળો છે.
શું તૈયારી ચાલુ છે?
ખટા ઢોકળા ખાવા છે ને તમારે?
હમ.
એટલે આમાં એવી કહેવત છે કે ગરમ દિમાગ વાળા કરે ને તો બહુ સરસ હાથ આવે. એટલે કોઈ એક હાથ ફેરવી દો ને આમાં ખાલી તો કાલ મારો એટલો તમારે જેટલો ગરમ નથી.
તે ફેરવી દીધો એટલે આવી ગયું એમાં. એમ પૂછું તારા મમ્મીને.
હા, તમારો હાલતા ફરી જાય, મારો કોઈ બધા એમાં કોઈ દી ન ફરે.
એમ.
ફેરવી દો હાચે ને કાલ ખાટા થાય.
અને મારા અને મારા સાસુ સામે
હલો,
તમારે બે સામે જ મારો થાય, બીજા કોઈ સામે ન થાય.
હા, હમ.
એટલે કહું છું સાચે, કાલ ખાટા ખાવા હોય તો આજે મારા હાથ ફેરવી દો એક.
બે હજાર ને એકવીસો એકતાલીસ રૂપિયા આવ્યા છે.
ખાલી હાથ ફેરવવાથી ખાટા થઈ જાય?
હા, ગરમી ઉતરે આમાં હાથની. જેનો મગજ ગરમ હોય ને ગમે ઈ, જો આને કમેન્ટમાં કોઈક જણાવો કે હું સાચું કહું છું. ગરમ દિમાગ વાળી વ્યક્તિ
તો તારો દિમાગ છે જ ગરમ.
આવતા નહોતા કે બે
તમારે ફૂલ ખાટા ખાવા હોય ને એટલે કહું છું. મારાથી મોહ દંશે થાય, તમારાથી ફૂલ થાય.
ઓહો, હાથ તો ધોવા પડશે ને, કે મારો સ્વાદ જોઈએ છે તમારે લોકોને.
હાલશે સ્વાદ, હાલો
શું આવે છે
ફેરવી દ્યો તો.
અહીંયા? જો સીસી વધતી જાય રોજ, કંઈક ને કંઈક નવી નવી જગ્યાએ સીસીયુ વધતી જાય. બે તેલની એક હતી, એમાંથી બે તેલની થઈ હવે. આ લઈ લેજો અહીંથી.
એક દવાની.
શું કરવું હવે આમાં?
હાથ ફૂલ સ્પીડમાં ફેરવો, ગોળ ગોળ.
આ તો ગરમ ગરમ છે.
હા, તો એ નવસેકા પાણી માથું નાખવાનું હોય. હરખું ફેરવજો, ખાટે થવા જોઈએ કાલ. હલે વખતે ને એમ હરખું, એક હરખું.
એકદમ એકદમ ખારો થા અને ફેરવો.
હા, મગજ ગરમ કરો એકદમ, હમણાં જેવો હતો એવો જ વિડીયો બનતો હતો ત્યારે, અને પછી ફેરવો હરખી રીતે હોય. આમ વચ્ચે વચ્ચે ન હોય, આખું હોય આમ આમ.
આ શું છે? આ અંદર શું હતું?
એ લોટમાં હતું એવું, એની પેલા મેં હમણાં જવા દીધું. બસ રેડી છે, લૂછી નાખો હાથ. હવે જો કાલ ઢોકળા થાય, ખાઈ ન હોકાય એવા ખાટા થાય.
હમ. યા.
ધોઈ નાખો હાથ.
જોજે પછી ક્રેડિટ ઈ લઈ જશે.
કાંઈ વાંધો નહીં, લઈ જાય તોય.
આવી ગઈ જો માથે માથે ઈ બીજો હાથ રાખી દીધો એને તરત.
મારો જરાક જ ખરાબ હતો એટલે બેટર છે. હવે જઈ શકો છો.
ઢોકળાનું ગલાઈ હોય તો ઓલા પણ હાથ ફેરવડાવ્યો
એટલે મગજ ગરમ હોય એ ફેરવે તો ખાટા થાય ને બરાબર, એટલે એની આગળ ફેરવે એવું.
ખાટા થાય ને. હા,
અને મગજ ઢીલો હોય એ ખરે તો.
તો મોરા થાય, મોરા થાય મોરા.
તો ઢીલું થાય.
હવે જો કાલ ઢોકળા થાય ઈ ભાઈ,
હા, એમ
એ વાત સાચી જ છે. જેનો મગજ ગરમ હોય ને હાથની ગરમી જલ્દી ઉતરે, એટલે હાથો આવે સરસ.
સરસ. હા,
હા, એટલે હવે તે મને બધે બદનામ કરી નાખ્યો છે, મગજ ગરમ છે, મગજ ગરમ છે એમ એમ કરીને.
મેં બદનામ કર્યા છે જ. આખા ઘરમાં ગમે એને પૂછી લો, કોઈ ના કે તો મને કહેજો.
બધે આડાવડા થઈ જઈએ. હવે તમારે અમારે તમને કેમ કેવું, મેં હું કામ તમે તમે કરી
જો સમજી ગયા ને, આજને સિક્રેટ બાર આવી ગયો.
એકો એક છે ને એકબીજાને માથા ફોડે એમ છે.
તમારાથી વધારે નહીં કોઈ.
એમ
હા
બીજી કેટેગરીમાં કોણ આવે? હાલો એ કહી દયો. કયો મારા પછી કોણ આવે માથા ભારેમાં? એ જો ઓલી માં જોઈને દાંત કાઢવા માંડી.
ભાઈ, તમે કહી દો, હું તો ન કહી શકું.
ઓલી તો રોલમાં બેઠા છે પરમ પૂજ્ય,
હા, એ સેકન્ડ નંબર છે.
બાકી નો કોમેન્ટ.
આનાથી આગળ ન વધે.
પછી ત્રીજા.
આર્યા
ત્રીજે આવી ગયા.
હાજર હાજર.
હમ વાહ, લાવ પાણી થોડુંક પાતો. બસ બસ બસ.
પછી કેમ બાપુજીના બાન રોજ આવે, દુઃખ ભરી વાતો કરવા માંડ્યા છે.
એ પણ ભૂતકાળ ભવિષ્યમાંથી છોડો, ભૂતકાળ છોડો, વર્તમાનમાં આવો.
ભૂતકાળમાં વયા ગયા
શું થયું બા? શું થયું?
કાંઈ નહીં.
કેમ દુખી છો? આ એક તો વિડીયો હમણાં એમ કહેતા હતા કે તારો સૌથી મગજ ભારે છે ફરેલો, અને બીજો નંબર એક મેં એવું કોનો આવે મારા પછી? તો કે બાનો. આ બધાય કહેતા હતા. તમે માથા ભારે છો?
એવું કોઈ કે બા?
માથા ભારે હોય તો સિત્યાવીસ વર્ષ ભાડે ન રહી આપણે, સમજી લેજો.
અત્યારે સિત્યાવીસ જૂનો સિત્યાવીસ વર્ષ જૂનો ઇતિહાસ નીકળ્યો છે, સમજો તું.
પણ હવે આટલા વર્ષથી ઘરનું છે એનું.
એનું એમ આજુબાજુ પાડોશમાં તમે તપાસ કરી આવો, કોઈ યારે ઝઘડો થયો હોય તો.
હા એમ.
એમ, હા એમ, હા. એટલે આ બધું આ બધું છે ને પેલા ભાઈઓની ગોળે રહેતા હતા
તો તમે જ હમણાં બધા કહેતા હતા કે બા નો મગજ ફરેલ છે.
ક્યારે
આ તો આજુબાજુ દુકાન વાળાને પૂછો ને તો કોઈ દી એમ ન કે આ વિદ્યાબેને આમ કીધું હોય છે.
હમ સીધા બોચી જ પકડીએ આપણે એવું બોલે તો. એ બા મજાક હાલે છે, બીજું શું હોય બા, હસી મજાક કરવાની.
આ મજા કરીએ. સિત્યાવીસ વર્ષ સુધી પચીસ વર્ષની એક એક બધાયના મગજ ન હારા હોય, પણ બધા હારે ભળીને રહીને ઈ જ સાચું.
હમ
એ તો ક્યાં બા, આપણે બાલમુકુંદમાં રહેવા ગયા, બાલમુકુંદમાં આટલા વર્ષ આપણે રહ્યા, લોકોને એમ નહોતી ખબર કે આપણે લુહાણા છીએ.
પાડોશ પાડોશમાં
બધા એમ કહેતા તમે બ્રાહ્મણ છો, નાગર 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 બ્રાહ્મણ છો.
નાગર બ્રાહ્મણ, નાગર બ્રાહ્મણ,
એટલે એ આપણી શું વાત, બીજું શું હોય એમ કે ભાઈ આટલા આપણે સરસ રીતે એટલા વ્યવસ્થિત રીતે રહેતા હતા.
હા,
એટલે હોય બધી જગ્યાએ.
નાગર કે નાગર બ્રાહ્મણ જેવા લાગે છે. નાગર બ્રાહ્મણ કોઈ દી બોલવાનું જ ન કોઈ યાર મગજ મારી જ નહીં.
ભાઈ આ તો આપણે નક્કી કરી છે આવા ને તેવા ને ઓલી કાસ્ટ ઓલી ને અમુક જગ્યાએ અત્યારે હવે સોસાયટીમાં આ કાસ્ટને લેવા રહેવા દે ને આ કાસ્ટને ન રહેવા દે, પણ કોણ કાસ્ટથી કાંઈ હવે કોઈ માણાનું કાંઈ તમને ખબર પડે કે માણસ કેવું હોય?
દરેક. હા, ના હોતું જ નથી. માણસ કઈ રીતે રહે છે
એમાં નીચલી કેટેગરી હોય, ઉપલી કેટેગરી હોય, આ જાત બાત બધું કોને બનાવ્યું છે? માણસો હોય.
અને પેલા પેલા લુહાણા લુહાણા માથા ભારે કેતા, પણ લુહાણા વેપારી હતા ને એટલે લુહાણા ગોબરા કહેવાય.
માણસો એ બધું માણસો છે.
પણ વેપારી હોય ને તો કોક એક વાગે જમવા આવે, વળી ત્રણ વાગે આવે, પાંચ વાગ્યા સુધી લુહાણાના ઘરમાં રહોડું ચાલુ હોય. નાના છોકરા વારે વળી હાંજે રાંધે, એમાં બાયડીઓ રાંધવામાંથી જ ઊંચી ન આવે, તેમાં પછી બિચારી કામ કરે કર. અને કોઈની ઘરે હરામ કામ વાળી હોય તો બધાને હાથે જ કરવાના હતા કામને, રૈખા વાસણ ઉટકવાના હતા. ત્યારે આગું હાગું નહોતા ને કાંઈ નહોતા.
હા,
અને હવે કેવું છે તમારે?
હવે તો લિક્વિડ આવે લ્યો, કામવાળીઓ નહીં લિક્વિડ એ હાબુ ન ફાવે, તમે લિક્વિડ ઓલું લીંબુ વાળું લઈ આવજો.
એના દી આવ્યા ને બા
હા, નસીબદાર કહેવાય ને.
નસીબદાર કહેવાય. અને ખુલ્લા નળે પાણી આમાં કરીને ઉડાડ ઉતર
અને હવે સ્ટીલના વાસણ બાજરાના લોટ કે ચણાના લોટથી ઉટકી એવા હાથવીને ઉટકતા. અને અત્યારે તો નવે નવા વાસણ ઓલા વારાથી ઉટકી નાખે, આપણે ધ્યાન રાખવું પડે ને, વારો એક બાજુ મૂકી દઈએ, વરી જોવા જવું પડે ને તો વારાથી જ વાસણ ઉટકતી હોય.
લી
તમે ગમે એવું
આવું છે.
અત્યારે બધાય બધાય વાસણમાં અત્યારે લીહોટા પડી જ ગયા છે.
વાસણ તમારું નવું હોય એને હું
થયું હવે એમાં કાંઈ ન હોય બા, લીધું જ હશે ને આટલું.
હાલે રાખે વાપરવા વાપરો બીજું.
ના રે ના, વરદી થાય એટલે રાખી આવાય ને પાછા નવા લઈ આવાય.
એ
હો હવે એમ જ.
પછી ડખો ન કરતા હો.
ના ના, હવે યુઝ એન્ડ થ્રો ભાઈ. હવે તાર આ ફરી પાછો આ જેવા શું કામ પતે એમ.
Use and throw.
હવે આપણે ફોરવર્ડ થઈ ગયા.
મગજ મારી શું બીજી,
ના રે ના,
તમે વાપરો અને તમે ઉડાડો,
કમાવો. હા,
તમે વાપરો ને તમે ઉડાડો, અમારે શું ખાલી બે ટાઈમ જમવું હોય જમી લઈ.
હમ
હમણાં ઓલું માઇક્રોવેવની આપણે વાત થતી હતી ને, ઓલું ઓવન, એમાં ઘણા વિડીયો હમણાં આવ્યા કે ભાઈ એનાથી કાંઈ જાજી તકલીફ નથી થતી, કાંઈ વાંધો નથી.
હા
જે અમુક એક્સપર્ટ હોય ને એ તો એક યુએસથી આપણા જે ફોલોવર છે, રેગ્યુલર વિડીયો જોવે છે ને, એમને પણ મને ઇન્સ્ટાગ્રામમાં મોકલ્યું.
હા હા,
મને કે આ તમે કહેતા હતા ને, આ તમને નોલેજ આવે એટલા માટે મોકલું છું. એટલે એ કે તમારે ટૂંકમાં યુઝ કરવું હોય તો એ કે એમાં કાંઈ ચિંતા નથી. હું કાંઈ વાંધો નહીં, સરખી રીતે જોઈ લેશું બધાય.
જો એટલું બધું નુકસાનકારક ન હોય ને વાંધો ન હોય તો આપણે એક્સેપ્ટ કરીએ છીએ અને તો આપણે લઈ લેશું, એમાં શું.
પણ એકચ્યુઅલી શું છે ભાઈ કે માઇક્રોવેવ એ વસ્તુ ખરાબ નથી, પણ એમાં શું છે ખબર છે, વાપરવાનું કેના માટે છે? એના માટે ટાઈમિંગનો પ્રોબ્લેમ હોય, બહુ લેટ લતીફ આવતા હોય ને તરત એને ગરમ કરવું હોય. હવે આપણે તો બધા ગરમા ગરમ ખાવા વાળા છીએ, આપણે ક્યાં માઇક્રોવેવની ઓમ જરૂર છે એમ. આપણે તો મસ્ત મજાના રિયા રોજ ફુલકા ખવડાવે છે બધાને ગરમા ગરમ એમ.
ના, અને આ છે ને નોકરિયાત વસ્તુ, નોકરિયાત માણસ હોય સવારના પાંચ વાગ્યામાં રાંધી લીધું હોય.
હા
એના છોકરાઓ આજકાલના છાપામાં છે કે પાંચ વાગ્યામાં એ બાઈ ઉઠીને રાંધી નાખે, પેલા નાસ્તો બનાવે, પછી જમવાનું બનાવે અને બે માણા ટિફિન લઈને વયા જાય.
હા,
પછી ઘરમાં પાછળથી વૃદ્ધ માણસો હોય ને એ ઓવનમાં ગરમ કરી ખાય.
ખાઈ.
આહા,
આપણને તો હમણાં જો બોલાવશે, એ થાળી વાગશે એટલે તરત દોડવાનું, ટકોરી વાગે એટલે પેલા ભગવાન જમે ને પછી ઉમરાવાળી જમે. ગીત હમણાં આવ્યું છે ભાઈ, ફેમસ નથી થયું, ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી એમ.
શું?
એટલે હવે તમામ બહેનો ને બધા ઉમરાવાળી રાજી બધા ભાઈઓ કરે છે, એટલે ડુંગરાવાળી રાજી, બીજું શું હોય, આ બધું એના માટે તો છે.
પંદર મિનિટમાં નાખીને ધોઈ નાખું.
વોશિંગ મશીન ને ડિશવોશર ને માઇક્રો ઓવન ને.
હા, તમને ખબર છે ડિશવોશર શું છે? ડિશવોશર ખબર છે તમને? ફોરેનમાં વર્ષોથી છે ને આપણે વોશિંગ મશીન છે ને એવું એક મશીન હોય, એની અંદર છે ને આમ પ્લેટ, આપણે ઓલો સ્ટેન્ડ નહોતું ઓલા જૂના ઘરે ઓલો ઘોડો, વાસણ થાળી ને બધું રાખવાનું, એવી રીતના અંદર ઘોડો હોય મશીનની અંદર. એમાં બધી જગ્યાએ પરફેક્ટ તમારે વાટકા મૂકી દેવાના, ચમચી, ડીશું બધું મૂકી દેવાનું અને ચાલુ ચાલુ કરો ને એટલે અંદર એની મેતા એ બધા વાસણ ધોવાઈ જાય. અને જે ધીરે ધીરે હવે ઇન્ડિયામાં બધાના ઘરે ઘરે ધીરે ધીરે લેવા માંડ્યા છે.
એટલે જ આ ખાટલા વૈધા, નકર સવારે છ વાગ્યામાં ઉઠીને કપડાં બોરીને ધોવા બેસી જાય. સાત વાગે તો બધાયની ઘરે દોરીએ કપડાં ટીંગાતા હોય, એવી હરીફાઈ હતી.
મારી નીંદર તમારા ધોકાને લીધે જ ઉઠતી, ધક ધક હવારના પોરમાં ચોટી ગયા બાપુજી નહીં.
ધોકા મારી ધોકા મારી મારીને અંદર કપડામાંથી પાણી નાખતા જાય ને ધોતા જાય નદીની જેમ.
હા,
સાત વાગે દોરીએ કપડાં પડી ગયા હોય
અને જેનો ખાર ચડ્યો હોય એ ધોકા મારી મારીને એ આપણે ઉતાર લે કા.
અને વાસણ ઉટકી નાખીને ફરિયામાં પોતા કરી નાખી કે છોકરા મજાના રમે ટેસ્ટથી.
જેની ઉપર ખાર હોય બા એનો એનો એનું પેન્ટ વધારે ધોકાવાનું ને, એનું પેન્ટ ને એનું શર્ટ આવે એટલે ધબા ધબી ધબા ધબી, આ તો વાત જ જવા દે.
ના રે ના. અને ઉનાળામાં તો પાછા ગરમી બહુ થતી હોય તો એસી ક્યાં હતા?
હા,
ઉનાળામાં પાછા કપડાં ગોતીને બપોર પાછા ધોવા બેસી જાય, આખા ભીના થઈ જાય એટલે.
સબસબિયા.
કરતા કરતા નીકળી જાય ઘર.
હા, લાઈ.
બાનો સૌથી પ્રિય કામ હોય ને તો કપડાં ધોવા હતા.
હા, કપડા જ ધોવાની થાય.
આખો દી ગમે ત્યારે ઉલારે ચાલુ થઈ ગયો.
વહેલી નીંદર ઉડી જાય પછી શું કરી, ઉઠીને ચા પીને કપડા ધોઈને કપડા ધોવા બેસી જાય.
વિચાર કરો, આ પપ્પાનું સેક્રિફાઈસ કેટલું છે. ઈ પાંચ વાગે હુતા હોય, સાત વાગે દબા દબી ચાલુ.
ઓલા હીરાબેન એમ કેતા કે વિજયાબેન તમે હુતા નથી ને અમને હુવા દેતા નથી, કે તમે ધબધબાવા માંડો છો સાડા પાંચ વાગ્યાના કપડા.
લોહી નાખી, ચમચી લોહી નાખી, આમ જોવો તો ખરી.
ચોટી ગયું છે.
હમ ગરમ ગરમ થાવડીનો લચકો
વાહ,
ઘીમાં ગરમ કરીને
હા, મજા આમાં જ છે.
આવ્યો. હમ તો વાંધો.
માટી તણું સગપણ રાખવું, વાતમાં થોડું ગળપણ રાખવું, કરો ટીકા કોઈની તો સામે દર્પણ રાખવું. આવું બોલ્યા છે ભાઈ, સરસ.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
આ આનું શું કરવાનું હોય? આનું આનું શું કરવાનું હોય?
એ બોલવા માટે આવ્યો છે અહીંથી, કઈ બોલવું હોય ને તો.
ઓકે, અને તમે શું ઉપયોગ કરો છો એનો?
મારે એનો કઈ ઉપયોગ જ ન હોય.
હમણાં કંઈક કરતા હતા ને?
વાતમાં થોડું ગળપણ રાખવું.
ગળપણ આનાથી વિશેષ તો કેટલું રાખવું? ગાંઠ પણ આવી ગયું અમને આમને.
ગળપણ રાખશે તો ઢોકળા ખાટા નહીં થાય.
હોય જ. દર્પણ તૂટી જાય એમ દીદી. બસ.
બહુ બદનામ કર્યો છો ઢોકળા બાબતે મને.
હાલો, અમને કામ કરવા દેવો, મારે કામ કરવું છે.
સારું. જબરદસ્ત વરસાદ ચાલુ થયો હો ભાઈ. વાવ, બસ આવો ને આવો ચાલુ જ રહીએ, મજા આવી જાય ને.
કેવી મજા આવે વરસાદ આવતો હોય તો.
એ થોડીક આ વ્યૂ આપણે પહેલી વાર લેવાના છીએ આ ઘરે, કે આપણે સુતા સામે વરસાદ દેખાય.
હમ ઓલા ઘરે અને આપણે ઓલા ઘરે ખબર છે બહુ કિચકાણ થઈ જતી પગથિયે, ને અહીંયા આપણને ખબર જ ન પડે કચકાણ.
ઊંધું હતું, ખચકાણ થઈ જતું, પણ ન્યાય વરસાદ ફીલ કરતા ઝાડવા આપણા કુંડા વાવેલા હતા, પણ એ આપણે સૂતા ને એની પાછળ આવતું ને, આ સામે આપણને ખ્યાલ આવે. મને ફીલ થયું, મેં કીધું કાંઈક અવાજ આવે છે જોરદાર, લોકો નાવા નીકળ્યા છે કે શું? આ બાજુ એક પાણી બહુ ભરાય છે, જો નીચેમાં પાણી ભરાવા માંડ્યા.
હમ હમ
વાંથી આવ્યો તો મેં જોયું ઓલી આ બાજુનો રસ્તો આખો ભરેલો છે પાણીથી.
આ બાજુથી નીકળે એમ જ નથી, રોડેથી જ નીકળવાનું. અમે આ બધું કાચો રસ્તો ખોઈ હતું એટલે પાછું
मेरे स्वामी की विजय निश्चित है।
જમી લીધું?
બાકી છે.
અમારા રૂમમાં સૌથી ફાસ્ટમાં ફાસ્ટ પંખો હોય જ્યારે રિયા ઘરમાં હોય ત્યારે. આમ તો રૂમ નહીં, હોલ ગયો, કિચન ગયો, ગમે ત્યાં. અને ઇવન મારા સાસુના ઘરે તમે જાઓ તો ત્યાં બી એ જ સિચ્યુએશન હોય. અને ઠીક છે, પછી અમારે રેગ્યુલેટર હાથમાં લેવું પડે. મારે એક ભૂલ થઈ ગઈ અહીંયા. મારા જે અત્યારે સક્સેસ મોડલ છે ને, ઓલું રિમોટવાળો પંખો, મને ઘણા એ ના પાડી હતી કે એ ના નખાવો, અને મને ડિઝાઇન એ ઓછી ગમતી હતી એટલે નહોતું નાખ્યું. પણ હવે અફસોસ થાય છે, રેગ્યુલેટર આ સાઈડ છે, ઓલી બાજુ નથી. જો રિમોટવાળો નાખી દીધો હોત તો મારી સાઈડથી હું ઓપરેટ કરી શકત. ઠીક છે, ચાલો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.